Rajula માં કુંભારવાડામાં આવેલ અંબાજી માતા મંદિર ખાતે વિશ્વ ચકલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. આ તકે ચિરાગ બી જોશી ખાસ ઉપસ્થિત રહેલા હતા. Rajula ના કુંભારવાડામાં આવેલ અંબાજી મંદિર ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આંબામાં ફૂલહાર, પૂજા અર્ચન કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો હતો. Rajula નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ચિરાગ બી જોશી દ્વારા અબુલ પશુઓ બચાવ અભિયાન અંતર્ગત વિશ્વ ચકલી દિવસ ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પાણીના કુંડા અને માળાનું વિતરણ કરવામાં આવ્યું. નાની બાળાઓ દ્વારા ચકલી દિવસની પ્રાસંગિક જાણકારી આપવામાં આવી. અંબાજી મંદિરના મહંત કનુબાપુ ગોંડલિયા, મારુતિધામ મંદિર મહંત ભાવેશબાપુ ગોંડલિયા, શહેરના પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ બી જોશી, જયંતિભાઈ જાની, વિશ્વ હિન્દુ પરિષદના શ્રી રામ મનીષભાઈ વાઘેલા, મશરૂભાઈ, બજરંગ દળ પ્રમુખ ગૌરાંગ મહેતા, મારુતિ મંડળ હનુમાન ચાલીસા પાટના ભાવદાસ બાપુ, અતુલભાઈ વાઘેલા, નગરપાલિકા સ્ટાફ કમલેશભાઈ વ્યાસ, મનુભાઈ ધાકડા, ચંપુભાઈ બસિયા, સાહિત્ય કલાકાર રામજીભાઈ ટાંક, જશુભાઈ દવે, અંબેમાના ભક્તજનો, આગેવાનો, બહેનો, બાળકો સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા. આયોજક ચિરાગ બી જોશી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. પ્રાસંગિક પ્રવચન વિનુભાઈ મિસ્ત્રી, શ્રી રામ તથા મનીષભાઈ વાઘેલા, જયંતિ દાદાએ કરેલું. સહયોગ શુભેચ્છા શ્રી રામ અલંગ હાઉસ તથા રાકેશભાઈ સોલંકીએ આપેલ. આ કાર્યક્રમ સફળ બનાવવા કેતનભાઈ દવે, જશુભાઈ દવે, બલવંતભાઈ દવે તથા ચિરાગ બી જોશી અને ભક્તજન મંડળ સાથે ચિરાગ બી જોશીએ જહેમત ઉઠાવેલી હતી.
બળુભાઈ, આ બધા મિત્રો, મશરૂભાઈ આવ્યા છે, શ્રી રામ પણ આવી ગયા છે, મનીષભાઈ વાઘેલા, બધાનું સ્વાગત કરું છું. આજે વિશ્વ ચકલી દિવસ છે ત્યારે હું એટલું જ કહીશ કે અત્યારે વાવાઝોડાના કારણે અને જંતુનાશક જે દવાઓનો છંટકાવ થતો હોય એને હિસાબે જે ઈળું ને ચકલા ખાય અને મૃત્યુ પામતા હોય છે, પણ આપણું પરિવારનું સભ્ય જે ચકલી છે એને બચાવવા માટેના, એને ઉનાળામાં પાણી માટેના કુંડાનું આપણે માવજત કરીએ તો આ આપણો પરિવાર જળવાઈ રહે અને લુપ્ત થતી પ્રજાતિ કાગડા, કબૂતરા, ચકલા, અત્યારે દેવ ચકલી અને આપણા આજે ચકલી દિવસ છે ત્યારે 2010માં નાસિક ખાતે આની શરૂઆત કરવામાં આવી હતી અને વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવણી થાય છે.